સુરત મોટા વરાછા ખાતે રહેતો પરિવાર જમ્મુ કાશ્મીરે પ્રવાસે ગયો હતો, ત્યારે કાશ્મીરના પહેલગામમાં આતંકી હુમલામાં એક યુવકનું મોત થયાના સમાચાર સામે આવતા ચકચાર મચી ગઈ હતી. સુરતમાં રહેતા અને મુંબઈમાં બેંક ઓફ બરોડાના કર્મચારી પોતાના પરિવાર સાથે જમ્મુ કાશ્મીર પ્રવાસે ગયો હતો. આ પ્રવાસ દરમિયાન જમ્મુના પહેલગામમાં આતંકવાદીઓએ પ્રવેશ કરી પ્રવાસી પરિવાર પર હુમલો કર્યો હતો, જેમાં મૂળ સુરતના મોટા વરાછા ચીકુવાડી વિસ્તારના વતની અને હાલ મુંબઈ સ્થાયી થયેલા શૈલેષ હિંમતભાઈ કળથિયાનું ગોળીબારમાં મોત થયું હતું. શૈલેષ હિંમત કળથિયા મુંબઈમાં બેંક ઓફ બરોડામાં નોકરી કરી પરિવારનું ગુજરાન ચલાવતા હતા. શૈલેષ કળથિયા પરિવારની સાથે જમ્મુ કાશ્મીરમાં પ્રવાસે ગયા હતા, ત્યારે પહેલગામમાં એક આતંકી જૂથ ઘૂસી ગયું હતું. કેટલાક પ્રવાસીને બાનમાં લીધા હતા, જ્યારે પ્રવાસીને પોતાનું નામ પૂછી અને હિન્દુ હોવાનું જાણ થતા આતંકી હુમલાખોરોએ આડેધડ ગોળીબાર કર્યો હતો, જેમાં શૈલેષ કળથિયાને ગોળી લાગતા ઘટના સ્થળે મોતને ભેટ્યા હતા. આ હુમલા બાદ પત્ની શીતલ કળથિયા, પુત્રી નીતિ અને પુત્ર નક્ષ હાલ પોલીસ પ્રોટેક્શન હેઠળ હોવાનું જાણવા મળ્યું હતું. પરિવાર 4 વર્ષ અગાઉ સુરત મોટા વરાછા ચીકુવાડી વિસ્તારમાં ભાડેના મકાનમાં રહેતા હોવાની વિગતો જાણવા મળી હતી. જ્યારે શૈલેષ કળથિયાનું આતંકી હુમલામાં મોત થયાના સમાચાર વહેતા થતા સુરત શહેર સહિત સમગ્ર ગુજરાતમાં હાહાકાર મચી ગયો હતો.
જી, તમારું નામ?
મારું નામ રમેશભાઈ ધીરુભાઈ ટાકેચા.
આજે કાશ્મીરમાં જે ઘટના બની છે એ કોણ છે અને એમના પરિવારમાં કોણ કોણ છે?
એમનું નામ છે શૈલેષભાઈ હિંમતભાઈ કળથિયા અને હરિકુંજ સોસાયટી વિભાગ બીજો, ત્યાં એમનું રહેવાનું છે. અમે પણ સાથે રહીએ છીએ, એમના પાડોશી છીએ, અમે એક જ સોસાયટીમાં રહીએ છીએ. અને બોમ્બે નોકરી કરતા શૈલેષભાઈ, ત્યાંથી એ લોકો ફરવા ગયેલા જમ્મુ કાશ્મીર અને આવી દુઃખદ ઘટના બની છે.
શું ઘટના બની છે, શું જાણવા છે?
જાણવા એવું મળ્યું છે કે ભાઈ આતંકવાદી હુમલામાં એમને જરા ગોળી વાગી ગઈ છે, એવું બન્યું, દુઃખદ ઘટના બની છે.
એમના પરિવારનું અહીં કોઈ રહે છે?
એમના પરિવારમાં તો અત્યારે કોઈ અહીંયા નથી રહેતું. એમના પરિવારમાં એના પપ્પા છે, એના મમ્મી 2 વર્ષ પહેલાં એક્સપાયર થઈ ગયેલા છે અને અત્યારે તો મકાન આખું ભાડે આપેલું છે. અને હિંમતભાઈ જે એના પપ્પા છે એ ધૂફણિયા રહે છે, દામનગર તાલુકો, જિલ્લો અમરેલી, સૌરાષ્ટ્રમાં રહે છે.